ગુજરાતનો મોટામાં મોટો તાલુકો અબડાસા અને અહીંયા શિક્ષકોની ઘટ, છસો શિક્ષકોની ઘટ અબડાસામાં છે. કચ્છમાં ચાર હજાર સાતસો શિક્ષકોની ઘટ છે. આ શરમજનક બાબત કહેવાય ગુજરાત સરકાર માટે, શરમજનક બાબત કહેવાય ભાજપ સરકાર માટે, છ છ ધારાસભ્ય માટે અને કચ્છના સાંસદ માટે કે છોકરાઓને અહીંયા કને ચક્કાજામ કરવી પડે છે શિક્ષણ માટે, શિક્ષકો માટે. અમારી માંગ રહી છે કે કચ્છના સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે. અમારી માંગ રહી છે કે શિક્ષકોની ભરતી કરવામાં આવે. અમારી માંગ રહી છે કે તૂટેલી ફૂટેલી જે શાળાઓ છે એને તોડીને નવી શાળાઓ બનાવવામાં આવે. જ્યારે ભારતના બંધારણમાં કચ્છને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે, એના માટે વિશેષ બજેટ હોવું જોઈએ, શિક્ષણ માટે અલગથી બજેટ હોવું જોઈએ, સારામાં સારી સ્કૂલો હોવી જોઈએ અને નવ હજાર શિક્ષકોનું મહેકમ છે તો દસ હજાર શિક્ષકોની ભરતી કરવી જોઈએ. એની જગ્યાએ આ કિન્નાખોર સરકારે એક જ કામ કર્યું છે, શિક્ષકોની ભરતી ઘટાડો, આ છોકરાઓ ભણે નહીં. આ માત્ર ને માત્ર કોંગ્રેસ અને ભાજપના ઝંડા ઉપાડવા માટે, વોટ વેચાતા લેવા હોય, અભણ બનાવવા માટે, કચ્છના બાળકોને, કચ્છના ભવિષ્યને રોંધવા માટે જ આજે સરકારે કાવતરું કર્યું છે. એના વિરોધમાં આજે નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું છે. આ શરમજનક બાબત કહેવાય સરકાર માટે અને ખાસ કરીને અબડાસાના ધારાસભ્ય માટે શરમજનક બાબત કહેવાય. તમે મોટી મોટી વાતો કરો છો. જ્યારે ગાંધીનગર ગયા, પચીસો શિક્ષકોની ભરતીની જાહેરાત થઈ અને ત્યારે કચ્છના છ છ ધારાસભ્ય અને સાંસદ ઉપડી પડ્યા કે અમારી સરકારે કચ્છ માટે સ્પેશિયલ પેકેજ બનાવ્યું છે પચીસો પચીસો શિક્ષકોની ભરતી કરવાનું. શિક્ષકો ક્યાં? આ કચ્છ પૂછે છે તમને છ છ ધારાસભ્યોને, શિક્ષકો ક્યાં? સાંસદ શ્રી, શિક્ષકો ક્યાં? કોઈએ બંધારણ વાંચ્યું છે ખરું કે કચ્છને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે? અમે શિક્ષક માંગીએ છીએ, અમારા બાળકોના ભવિષ્ય માટે એજ્યુકેશન માંગીએ છીએ અને તમે જે બહારેથી શિક્ષક લઈ આવો છો, બે મહિના ચાર મહિના બદલી કરાવીને ચાલ્યા જાય. આ રોડ બંધ કરવાનું ઉદ્દેશ્ય એ છે કે અબડાસામાં એક પણ જગ્યા ખાલી ન હોય અને કચ્છ આખામાં અને ખાસ કરીને અબડાસામાં સિત્તેર ટકા શિક્ષકો કચ્છના હોવા જોઈએ. આટલું રેવન્યુ આપતી આપતું હોય અબડાસા અને ખમીરવંતી અબડાસા છે, તમને બે બે ત્રણ ત્રણ વખત તમારા ઉમેદવાર ચૂંટાઈને અહીંયાથી આવતા હોય, તમારી તાલુકા પંચાયત અબડાસામાં હોય. હું તો આ લોકોને નાલાયક માનું છું ભાજપવાળાને કે અવાજ પણ ઉઠાડી શકતા નથી. શરમજનક બાબત કહેવાય. અમારી માંગ છે કે બધા શિક્ષકોની કાયમી ભરતી અહીંયા કને કરવામાં આવે અને એક પણ શિક્ષક બદલી કરવામાં આવે નહીં અને એ પણ મહિના દિવસની અંદર. બીજી માંગ છે કે અબડાસામાં જેટલી પણ તૂટેલી ફૂટેલી સ્કૂલો છે વર્ષો જૂની, એ તમામ સ્કૂલોને તોડી અને એક મહિનામાં એનું ગેજેટ અને ઓર્ડર પાસ કરો, વર્ક ઓર્ડર કરો કે ભાઈ નવી સ્કૂલો બનાવવામાં આવે.
અને ત્રીજું કે બહારની જે ભરતી કરવામાં આવે છે સિત્તેર ટકા, અબડાસામાં ભરતી લોકલ કચ્છના લોકોની કરો. અને એક ચોથી વાત એ કે જે પણ શિક્ષક અહીંયા જે પણ ગામડામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે આવે એ પોતે સ્થાનિક ત્યાં કને રહે, એ બીજા ગામથી અહીંયા કને આવે નહીં, પોતે એ ગામમાં રહે. એવું ઘણા ગામડાઓમાં છે, પણ અહીંયા અબડાસામાં નથી, તો એ પોતે ત્યાં કને રહે અને આજીવન નોકરી અહીંયા અબડાસામાં કરે એવી જોગવાઈ સરકાર કરે. આ વિદ્યાર્થીઓ સાથે આજે રોડ બંધ કર્યું છે. આવનારા દિવસોમાં ધારાસભ્યની ઓફિસ આગળ કદાચ તાળા લગાવીએ તો કોઈ મોટી વાત નથી. એટલે અબડાસાના ધારાસભ્યને કહેવા માંગુ છું કે તમારી જે શરમ છે એને તમે સાઈડમાં રાખો અને સરકાર સામે લવ લેટર લખવાના બંધ કરો. ઓર્ડર કરો, છ છ છસો શિક્ષકોની ભરતી અબડાસામાં કરો, નહીતર રાજીનામું આપી દેજો. તમે કરો અબડાસા માટે. અબડાસા તમારી ભૂમિ છે. અબડાસામાં અબડાસાના ધારાસભ્ય તમે છો. જો સરકાર મહિના દિવસની અંદર છસો શિક્ષકોની અબડાસામાં ભરતી ન કરે તો રાજીનામું આપી દેજો તમે અને ચેલેન્જ ફગારો સરકાર સામે, શું કામ ન કરે? છ છ ધારાસભ્યને પણ એ જ મારી માંગ છે, તમે તમારા વિસ્તારમાં માંગ કરો સરકાર પાસે કે ચાર હજાર સાતસો શિક્ષકોની ઘટ છે એ એક મહિનાની અંદર પૂરી કરો, નહીતર રાજીનામા આપી દેશું. આ લવ લેટર લખવાના બહુ થયા. અમે જાણીએ છીએ કે સરકાર શિક્ષકોની ભરતી નથી કરતી, એના પાછળનું કારણ પણ એ છે કે આ આ વિદ્યાર્થીઓ ભણે નહીં, ભણે નહીં એટલે સરકાર સામે સવાલ કરે નહીં. અને જ્યારે વખત ચૂંટણીનો આવે ત્યારે કોઈ કોંગ્રેસના ઝંડા ઉપાડે, કોઈ ભાજપના ઝંડા ઉપાડીને ચાલ્યા રહે, સરકાર સામે સવાલ ન કરે માટે શિક્ષણ ખતમ કરી રહ્યા છે. શિક્ષકોનું ભણતર, શિક્ષકોની ભરતી નથી કરી રહ્યા, એનું મોટામાં મોટું કારણ આ છે.